પાણીનો જે પ્રશ્ન છે આખા ગામ ને અહિયાં પાણી ભરવાનું છે વધારાનું પાણી પાછું તમારે ઘણા દર્દી આવ્યું એટલે બે બાબત નું પાણી જોયું કોઈ જગ્યાએ નીકળે જ નહીં તો કામમાં પાણી એમને ભર્યું રહે અને ભર્યું રહે તો કેટલા પરિવારોને તકલીફ પડે એનો ઉકેલ કરવો પડે અને ઉકેલ કરવા માટે તમે બધાએ જે કીધું છે એ પ્રમાણે જ્યાંથી રસ્તો નીકળતો હોય એમાં જ્યાં જરૂર પડે અહીંયા સરકારી તંત્ર સિંચાઈ ખાતું અને બાકીના બધાય ભેગા થઈને એનો આજે ઉપયોગ કરવાની વ્યવસ્થા કરવી પડે એટલે હવે એમાં જે કરવો પ્રેમથી સમજાવીને મનાવીને એવું થાય તો પછી આટલા હજારો લોકો નો જે તકલીફ પડતી હોય બધાને એક બે લોકોના ખેતરમાંથી નીકળતું હોય એમને કઈ તકલીફ હશે તો એમને પણ નુકસાન ના જાય એના માટે સરકાર ધ્યાન રાખશે અથવા તો એમના ખેતરમાંથી નીકળતા હશે એમને કોઈ ધોવાણ તકલીફ પડતી હોય તો એમને પણ મદદ કરવાની પણ પાણીનો નિકાલ આપણે થવો પડે અને એની વ્યવસ્થા કરવી જ પડે એનો કોઈ બીજો રસ્તો રહેતો નથી એક બીજું અગાઉથી પણ પાણી જે આવે છે ત્યાં પણ જે તકલીફો હોય એના માટે પણ જેમ કહેશું આ સમજણનો પ્રશ્ન છે આપણે બધાય સમજવું પડે આપણા એમપી સાહેબે વાત કરી કે મારા પાંચ ત્રીસ એકર જમીનની અંદર આખા ગામનું પાણી જાય હવે એ ધારે તો ત્યાં ના કહીએ કે હું અહીંયા દિવાલ કે પાળો કરી નાખું તો એવું એ ના કરીએ કે આગેવાન છે આવડા મોટા આગેવાન છે પણ એમણે શું કીધું કે ના ભાઈ આટલા બધા માણસોની તકલીફ આપણે ત્યાં રહેવી પડે નહીં ભલે મારા ખેતરમાંથી નુકસાન જાય મારા ખેતરમાંથી પાંચ એકર માં નીકળશે પણ હું આડો પાળો નહીં કરું હું આડો પાળો કરું તો બધા ગામના આગળના ગામ વાળાને તકલીફ પડે ને બધા બોલાઈ જાય તો આ સમજણ ની વાત કરી કહેવાય ને તો મને લાગે છે કે આવા મુશ્કેલીના સમયમાં આપણે બધાને સમજણ પૂર્વક કુદરતી આફત ની સાથે કુદરત જયારે આફત આવે ને ત્યારે એકબીજાને એકબીજા મદદ કરવાની હોય ત્યારે મુશ્કેલીમાં આપણું ગામનો કોઈ પણ જ્ઞાતિ સમાજનો કોઈ પણ વ્યક્તિ આફતમાં બેઠો હોય તો એને જઈને મદદ કરવી એ આપણું કર્તવ્ય છે આપણું ધર્મ છે હવે એમને જો આપણે મદદ ન કરી શકીએ તો મને લાગે છે કે આપણી માનવતા ઠીક ના કહેવાય તો આપણે એ રીતે પણ બધા એકબીજાને પરસ્પર રહીને મહેનત કરવી પડે મદદ કરવી પડે અને પાણીનો સવાલ છે ત્યાં સુધી સરકારી તંત્ર પણ આ કામને આગળ વધારવાનું કરશે અને હવે એક વાત સાચી છે એમપી સાહેબની કે કોઈ કોઈને કઈ નથી એકતા અને બધાને એમ લાગે છે ખોટું લાગશે કેલું થશે એના કારણે કરીને આપણે સાચી વાત હોય સાચો રસ્તો હોય એ નથી થઈ શકતો તો મને લાગે છે કે આ વાતમાં પણ ગામમાં પણ ગામ કક્ષાએ પણ પ્રેમપૂર્વક સાચી વાત કહેવાની ટેવ બધા રાખવી પડશે તો એક વ્યક્તિના કારણે કરીને થોડા પાણી માટે કરીને કરીને એક ખેતરના આખું ગામ હોય એમને પણ જઈને આપણે રસ્તો કાઢવો પડે એમને વિનંતી કરીએ હાથ જોડીએ અને પછી ન થાય તો પછી સરકારી વ્યવસ્થા પ્રમાણે પણ પાણીનો નિકાલ બધા ભેગા થઈને કરવો પડે આખા ગામને તકલીફ તકે પડે મળે નહીં એક વાત આ એનો રસ્તા માટેનું કામ સિંચાઈ વિભાગ અધિકારીઓ આજે ગામની હાલત અમે જોઈ અહિયાં બહાર પણ ગામમાં ટેકરા ઉપર જેટલા છે એટલા બરાબર છે પણ બાકી નીચેના ભાગમાં તો બંધ થાય લગભગ લગભગ ઘરોની અંદર પાણી કોઈને કોઈને બાકી પાણી ભરેલા છે કોક થોડા ઘણો ઉતર્યા છે કોઈકને તો હજુ આ બાજુના ભાગમાં મને સમાચાર આપ્યા કે પાછળ આખો ભાગ બધું ભરેલું પડ્યું છે પહેલા જ કામ આવતીકાલે એટલે ચોવીસ કલાકની અંદર જ જેટલા ઘરોની અંદર ગામમાં અફેક્ટેડ જેટલા પરિવારો છે એ બધાને કેસ્ટ્રોલ તાત્કાલિક મળી જાય એની સૂચના એક આપો છે કે ચોવીસ કલાકમાં કેસ્ટ્રોલ એના ભેગા મળી જાય તો એક એને કંઈક ને કંઈક ખરીદી કરી હોય તો નાની મોટી વસ્તુ લઈ શકે જેના ઘરમાં પાણી આવી ગયું છે જેના ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે એવા ઘરને ઘરબખરી પણ સાફ થઈ ગઈ છે તો એને ઘરબકરીની મદદ પણ તાત્કાલિક મળી જાય એની પણ સૂચના તંત્રને અભાવક છે અને ત્રીજું કામ ખેતીના પાક લગભગ લગભગ નિષ્ફળ જતા રહ્યા છે અને ખેતીની અંદર જુવા જતો ઉપર મગફળી છે પણ નીચે પાણી છે ઉપર એડા છે પણ નીચે ફાવરાવાનું ચાલુ છે બાજરી પડી છે તો એમાં નીચે પાણી બધું ભર્યું છે તો એ આજે નહીં તો કાલે બધું ખેડૂત તરીકે મને ખબર પડે છે કે બધું હડી જાય એ રહી શકે નહીં તો બધે સેટેલાઇટ ના ફોટા લીધા હોય પણ પ્રત્યક્ષ રીતે સરકારી તંત્રને પણ કહીએ છીએ કે તાત્કાલિક એનું સર્વે કરીને એ ખેડૂતોને પણ મદદ થાય આખું કુદરતે આફત આવી છે એટલું બધું નહીં આલી કે કોઈ કુદરતે તો તમારે ઘણું બધું પેદા થવાનું હતું પણ એને બેઠો થવા માટે બેઠા થવા માટે કરીને હાથ પકડીને આપણે એને મદદરૂપ થઈએ અને મદદરૂપ થવા માટે સરકારમાં પણ ઉદારતાપૂર્વક મદદ મદદ કરવાનો પણ પણ કીધું છે અમે અમે જેટલું થશે એટલું પૂરેપૂરી તો આ એક વાત એક ગાય ગાયભેજ જેના મૃત્યુ પામે ઢોર જેના મૃત્યુ પામે પશુ તો એમાં પણ પશુના માલિક એની હંગાથે જઈને ફોટો પડાવે પશુ ડોક્ટરને વાત કરો એટલે તાત્કાલિક એના ફોટા હંગાતીની વ્યવસ્થા હોય તો એમાં પણ સરકાર પશુના મૃત્યુની અંદર પણ મદદ કરવાનો વિચાર એમણે કર્યો છે તો એ પણ મદદ ત્યાં થાય પદળિયા છે ખાસ કરીને ગાય વરસાદમાં પવનમાં તો એને થોડું ઉકું ઘાસ મળી જાય તો તાત્કાલિક અસરથી એને થોડું બેઠું કરવાની વ્યવસ્થા કરી શકાય તો અમે અહીં ગામની અંદર એનું શાક સૂકું ઘાસ આવે અને ચાર પાંચ દિવસ એને સૂકું ઘાસ મળી રહે એવી વ્યવસ્થા માટેનું પણ સૂચના આલી છે મોટી છે આ પછી રોગચાલો ના થાય એની પણ તૈયારી રાખવી પડશે બધાએ તો આરોગ્યની ટીમને પણ કામે લગાડી છે લાઈટ નથી તો લાઈટ તાત્કાલિક કઈ રીતે પહોંચે એ માટે વરસાદની ની અંદર પાણીની અંદર થાપલા ઉભા કરી કરીને લાઈટ પહોંચાડવા માટેની વ્યવસ્થા માટે જેટલું બાકી છે એટલું પણ તાત્કાલિક વ્યવસ્થા હોય પાણીમાં રહીને પણ થાંભલા ઉભા કરીને આપણા આખા કર્મચારીઓ અધિકારીઓ મહેનત કરી રહ્યા છે અડતાલીસ કલાકમાં નેવું પંચાણું ટકા કામ પૂરું થઈ ગયું છે જે પાંચ ટકા બાકી છે એ પણ બધા કામો પાણી ત્યાં આગળ લાઇટ પોત વ્યવસ્થા થઈ જશે તો આફત મોટી છે કુદરતે આપેલી આફતની સામે માણસ ગમે એટલી મહેનત કરે તો પણ એટલી ભરપાઈ તો નથી થતી પણ તમારા પડખે ઉભા થઈ શકે એટલી પૂરી મહેનત બધી અને પાણી જે છે એનો નેચરલ કોષમાં જે ઉકેલું હોય એ પ્રમાણે અધિકારીઓને સૂચના આપીએ છીએ કે એનું વહેણ જે બાજુ જતું હોય અને જે બાજુ એના વહેણની દિશામાં જઈ શકે હોય ત્યાં આગળ પાણીનો નિકાલ તાત્કાલિક કરે એવી પણ સૂચના અહીંયા આપીએ છીએ

હિંમત ના તમારા પડખે એમને બેઠા છે આ પૂરી હિંમત